ધારીક સરકારી દવાખાનામાં નવી કાયમી ડોક્ટર્સની નિમણૂક કરવામાં આવે ઉપરાંત નવી એમ્બ્યુલન્સ આપવામાં આવે તેવી લોક માંગ ઉભી થયેલી છે આમ તો ધારીને ટૂંક સમય પહેલા જ નગરપાલિકાનો દરજ્જો મળી ગયેલો છે બોતેર થી વધારે ગામનો તાલુકો ધારી છે પણ અહીં આવેલ સરકારી દવાખાનામાં અનેક નવી સુવિધાઓથી વંચિત છે ત્યારે આજ દિને બહારથી આવતા ડેપ્યુટેશન પરના એક ડોક્ટર જ આવે છે એ પણ વહેલા મોડા થવાથી કાયમી ડોક્ટરની નિમણૂક થાય અને દર્દીઓને દવાખાને ધક્કા ન પડે લોક માંગ ઉઠવા પામેલી છે ઘણા સમયથી એમ્બ્યુલન્સનો પણ અભાવ છે અગાઉની બે એમ્બ્યુલન્સ ભંગાર હાલતમાં ધૂળ ખાતી પડેલી છે તેને જો રિપેર કરી ચાલુ કરવામાં આવેલી હોત તો અત્યારે જે હાલાકી પડી રહી છે એ ન પડત પણ હવે ડોક્ટર અને એમ્બ્યુલન્સ વગરના

સુવિધા આપે તો ગરીબ માણસોને રાહત મળે જય હિન્દ જય ભારત મારું નામ દિલીપભાઈ મગનભાઈ જોશી કોઠા પીપરીયા રહું છું અહીંયા કોઈ રેગ્યુલર ડોક્ટર નથી અહીંયા રેગ્યુલર એમ્બ્યુલન્સ નથી ગરીબોને તકલીફ પડે છે અને અહીં રેગ્યુલર ડૉક્ટર મૂકો એવી મારી નિમણૂક છે મારી અરસ છે બરાબર ઓકે હા હું કેતનભાઈ વડેરા સરકારી દવાખાનું સામે જ છું અને અહીંયા સરકારી દવાખાનામાં જે અનક જાતના પ્રોબ્લેમો છે ગરીબ માણસોને જ્યારે મફત સારવાર માટે જ આવતા હોય છે ખીચામાં પૈસા બી ના હોય અને અહીંયા આવે તો અહીંયા એને તાત્કાલિક સારવાર મળતી જ નથી બહારથી ડૉક્ટરો ડેપ્યુટેશનમાં આવે વહેલા મૂળા આવે એમને નીરતી નીકળી જતા હોય છે અને અત્યારે આ પ્રોબ્લેમ એવા છે કે સરકારી દવાખાનું જે કામકાજ ચાલુ છે એ બંધ પડેલું છે સરકારી જે એમ્બ્યુલન્સ છે એ બંધ હાલતમાં છે તો આ લોકો એ ધ્યાન આપવું જોઈએ અને આનું કાયમી જે ડૉક્ટરો હોય એને રેગ્યુલર એને એને આવવું જોઈએ અને એને નિમણૂંક કરવી જોઈએ નવા ડૉક્ટરો મૂકવા જોઈએ જે ત્રણ ડૉક્ટરની અત્યારે જગ્યાનો સ્ટાફ છે તેમાં એક ડૉક્ટરથી એક ડોક્ટર એ ડેપ્યુટેશનમાં આવે છે અને એક ડૉક્ટરથી કામ ચાલે ચલાવે છે તો આ વ્યાજબી નથી આ ગરીબ માણસોને માટે બહુ તકલીફ પડવું છે ધ્યાન આપવું બસ બીજું કાંઈ એમ કહેવા ન થતા તો